મોડાસામાં મધુમતી સોયાબીન તેલમાં ઘટની વ્યાપક ફરિયાદ નોંધાઈ. તેલના ડબ્બામાં ત્રણસોથી ચારસો ગ્રામ તેલમાં ઘટની ફરિયાદ. અરવલ્લી તોલમાપ વિભાગના અધિકારી દ્વારા તપાસ. તો માર્કેટ યાર્ડની શ્રીનાથ ટ્રેડર્સ અને શ્રી રામદેવ ટ્રેડર્સ નામની દુકાનમાં તપાસ કરાઈ. તપાસ દરમિયાન તેલના ડબ્બામાં તેલની ઘટ જણાઈ. ફરિયાદના પગલે વેપારીએ પણ કંપનીને કરી હતી ફરિયાદ. તમામ તેલના ડબ્બા પરત લઈ જવા થઈ હતી જાણ. તો તોલમાપ વિભાગ દ્વારા નિયમ અનુસાર કાર્યવાહી કરાઈ. મોડાસામાં મધુમતી સોયાબીન તેલમાં ઘટની વ્યાપક ફરિયાદ નોંધાઈ. તેલના ડબ્બામાં ત્રણસોથી ચારસો ગ્રામ તેલમાં ઘટની ફરિયાદ. અરવલ્લી તોલમાપ વિભાગના અધિકારી દ્વારા તપાસ. તો માર્કેટ યાર્ડની શ્રીનાથ ટ્રેડર્સ અને શ્રી રામદેવ ટ્રેડર્સ નામની દુકાનમાં તપાસ કરાઈ. તપાસ દરમિયાન તેલના ડબ્બામાં તેલની ઘટ જણાઈ. ફરિયાદના પગલે વેપારીએ પણ કંપનીને કરી હતી ફરિયાદ. તમામ તેલના ડબ્બા પરત લઈ જવા થઈ હતી જાણ. તો તોલમાપ વિભાગ દ્વારા નિયમ અનુસાર કાર્યવાહી કરાઈ.
મધુમતી સોયાબીન જે આવ્યું છે એ પંદર ચારસો પચાસ ગ્રામ નીકળ્યું છે. અમે પોતે ફરિયાદ કરી જ છે અને અમે આ માલ પરત મોકલવાની તજવીજમાં છીએ, કારણ કે વજન ઓછું હોય, વારંવાર રજૂઆત કરવા જતો વજન ઓછું આવવાથી એટલે અમે પરત આ માલ પરત મોકલવા માટે કરેલ છે. પંદર સાતસો પચાસ ગ્રામ આવું છે, અઢી ત્રણસો ગ્રામ.